એ ભાનુબેન કે તપાસ ચાલે જ છે. અહીંયા મત દેવા આવી હતી, મત જોઈ છે, પછી ક્યાં તપાસ ચાલુ છે. કેટલા બે બે વર્ષ તપાસ ચાલુ રહી?
મારું નામ ભૂદરજીભાઈ કોરાટ, સાંગણવા ગામના રહીશ. અમારે આ ડેમનો પ્રશ્ન હતો પાણીનો, ખાસ કરીને ખેતીવાડીના પાણીના માટેનો. અમારા ગામ સાંગણવા ગામના અને ચીભડા ગામ અને માખાવડ ગામના ત્રણ ગામના સીમાડા ઉપર એક જૂના જમાનાનું નાનું એવું ડેમ આવેલું છે, તળાવ સરકારના ખર્ચે બનેલું રાહત કામની અંદર. અને એની અંદર પાકો કાઢીઓ પણ છે અને પાળો પણ છે અને સાંગણવા ગામ પંચાયતનો કૂવો પણ છે. પણ અરાજક તત્વનું એવું હતું કે આ ડેમ બુરીએ અને આપણે ખેતર બનાવીએ અને લાભ મળે. આજથી ઓગણીસો છોતેરની અંદર પૂરા ભીમા દાફડાની અંદર દાફડાને સાથણીમાં જમીન મળેલી, પણ એ જમીન એને બે હજાર પાંચની અંદર એક રૂડા પુરાને વેચી, કોઈ એક વ્યક્તિને વેચી બે હજાર પાંચની અંદર. ત્યારે જમીન જે ત્યારે સાથણીમાં મળેલી હતી જમીન, એ જ જગ્યા ઉપર જમીન ત્યાં હતી જ. આજે બે હજાર પાંચની અંદર વેચી ત્યારે પણ ત્યાં હતી અને એની ચતુર્દિશા પણ દસ્તાવેજમાં બતાવેલી જ છે. પછી બે હજાર ત્રેવીસમાં વેચી અને અમારા ગામના રહીશ ને ખેતી ખાતાદાર છે અને અમારા ગામના રહીશ છે, એમને એને જમીન વેચી અને એમાં એને ચતુર્દિશા ખેતરની અલગ બતાવી છે અને જ્યાં ખેતર હતું એની જગ્યાએ બદલીને આ ત્રણ ગામના તરભેટે તળાવ આવેલું છે, એ તળાવની અંદર વચ્ચોવચ ખેતર બેસાડવામાં આવ્યું છે. અને આમાં અમને વાંધો હતો. અમે એને આમાં કલેક્ટરને કેસ કર્યો, કલેક્ટરને રજૂઆત કરી તો એને એમ કહ્યું કે આ કેસને તકરારીમાં લઈ લઈએ અને એને અમને ચુકાદો પણ અમારી ફેવરમાં આપ્યો. તો એ લોકોએ ફરી રિવિઝન અરજી કરી અને કલેક્ટર સાહેબને કહ્યું તો પણ કેસ અમારે અત્યારે ફેવરમાં જ છે. છતાં એ લોકો આ ડેમનું બોરવાની કાર્યવાહી ચાલુ હતી હમણાં સુધી. આજે સારા વરસાદને તે ડેમ આખું ભરાઈ ગયું છે, ગામ આખું જોઈ શકે એમ છે, અધિકારીઓ પણ જોઈ શકે એમ છે. તો આ જે કૌભાંડ કરવાવાળા હતા, ખાસ કરીને ગામના સરપંચ છે, તલાટી મંત્રી છે, મામલતદાર છે અને ખાસ કરીને માપણી શીટ બનાવે બિહાર છે, જે માપણી શીટ આખી બનાવી છે તળાવની અંદર જ.
ડુપ્લિકેટ.
આજે તમે તળાવ જોઈ શકીએ છીએ કે વીસથી પચીસ, ઓછામાં ઓછું પચીસ ફૂટ પાણી ભર્યું સેન્ટરમાં અને બહુ જૂનો સમય. અને અમારો આજુબાજુના ખેતરોનો માત્ર એક જ આશરો છે પાણીનો. અમારા ગામની અંદર કોઈ તળાવ, ડેમ કે નદી છે નહીં. તો આ લોકો જરાજક તત્વો આ ડેમ અત્યારે બુરી રહ્યા હતા. એની આમાં અમારો વાંધો હતો. ઘણી વખત ત્યાં કેસ ચાલે છે. આજે ગોંડલ કોર્ટની અંદર પણ કેસ ચાલુ છે. એ લોકો અમારા પાછળ પડી ગયા એમ કહી તો કહી શકાય. એને ફરજિયાત ધરાર અને કાંઈક જમીન બેસાડવી છે આ લોકોને. કારણ કે આ જમીન બેસાડવાનું કારણ એક પાછું એ હતું કે અમારે અહીંયા સાંગણવા ગામની અંદર જમીનના ભાવ ખૂબ જ ઉચકાણા છે, એકરના ભાવ. તો એને જ્યાં જગ્યા મળી હતી ત્યાંથી ઉપાડીને અહીંયા ખેતર બેસાડ્યું આ ડેમ અંદર જ. ખાસ કરીને સરપંચશ્રી ગામના, અને મામલતદારશ્રી અને બીઆરઆરસી જે કે જે માપણી શીટ આપણે બનાવતા હોય ને આરો ઓલા સર્વે ભવન વાળા, એનું ખાસ હાથ છે. એને એમ અમે ત્યાં રજૂઆત કરી તો એને એમ કે મામલતદાર કીધું એટલે મેં માપણી શીટ બનાવી દીધી. હવે મામલતદારે કોને કીધું કર્યું એ હજી નથી કહેતા, કે સરપંચ કીધું એટલે બનાવી દીધું. આવા બધું કૌભાંડ ચાલે છે. અને ખાસ કરીને તળાવની વચ્ચે બાજુમાં સાહેબ અમને બનાવતા હતા ને ખેતર, ત્યાં લગી અમને કઈ વાંધો નહોતો. પછી ત્યાં જમીન પૂરી ન થઈ એટલે સીધું તળાવમાં બેસાડ્યું કે તળાવનું બુરી અને અડધું બુરદી, ચાલીસ ટકા તળાવ બુરદેલું જ છે અત્યારે, આમાં પાણીમાં ડૂબમાં એટલે દેખાતું નથી, પણ ચાલીસ ટકા તળાવ બુરી દીધું. પછી એને આખું બુરીને પાડાના ઉપર લેવલ કરી અને ખેતર બનાવવાની આખી મુરાદ હતી. પણ અમે ગામ લોકોએ એનો વિરોધ કરી અને મામલતદાર સાહેબને રજૂઆત કરી તો એને કઈ જવાબ લીધો. અહીંયા સાહેબ બે ચાર જેસીબી, ચાર પાંચ ટ્રેક્ટર અને ખટારા અને બધું હાલતું હતું, તો મામલતદાર આવીને કઈ કાર્યવાહી ન કરી. અમે ખાલી એક ધૂળની ગાડી ભરીને તો અમારા અમને પોલીસ ખાતા વાળા લઈ જાય છે. આ લોકો કઈ નહીં કે જવા દો એમ કરીને વયા ગયા. મામલતદાર આવીને ખુદ કોઈ એક્શન પગલા લીધા નથી. ટૂંકમાં એનો બધાનો હાથ છે આની અંદર. કલેક્ટરને અમે રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું કલેક્ટર સાહેબને, તો એને અમારો કેસ સાંભળ્યો અને નાયબ કલેક્ટરે અમારા ફેવરમાં જ હુકમ આપ્યો. જે અમારી કાચી નોંધ હતી રદ કરી છે. પછી એ લોકો અમારા વિરોધમાં પાછા કલેક્ટરમાં ગયા અને કલેક્ટરમાં અમારો કેસ પૂરો થઈ ગયો છે. હવે શું કલેક્ટર જવાબ આપે એની ઉપર છે. ત્યાર પછી એને આગળ બીજો કેસ કર્યો અમારી ઉપર આમ ગોંડલ કોર્ટની અંદર, એ કેસ ચાલુ છે અત્યારે. આ થર્ડ તપાસ સિંચાઈ વિભાગ વાળા આવી ગયા. સિંચાઈ વિભાગ વાળા નરોવા કુંજરવા જેવું કરે છે, એમ કે તળાવ નથી. હવે આટલી બધી મોજૂદ વાત છે ને એ લોકો એમ કે કઈ તળાવ છે એવું છે નહીં. આ તળાવને થઈ ગયા આજે પાંત્રીસ ચાલીસ વર્ષ જેવું, નહીં પિસ્તાલીસ વર્ષ જેવું થઈ ગયું. આ ગામના ત્રણ ગામ, ચીભડા ગામ, સાંગણા ગામ અને માખાવડ ગામ. જે હવે હવે સાહેબ એ તો ચીભડા ગામની અંદર ત્રણ હજાર વસ્તી છે, સાંગણા ગામની બે હજાર જેવી વસ્તી છે, માખાવડ ગામની અંદર બે હજાર જેવી વસ્તી છે. અને અમારા બધાના ખેતરો સાહેબ આ તળાવની ફરતા ખેતરો છે. અને અમારે કઈ સાંગણા ગામની અંદર કે ચીભડા ગામની અંદર ક્યાંય મોટા તળાવો નથી, કોઈ ડેમ કે નદીઓ નથી કે પાણી અંદર આવે અને અમે એની રીતે. અમારા આવા એક નાના એક તળાવનો જેનો હોય કે જેનો અમે ઉપયોગ કરતા હોય સિઝન પૂરતો, અને અમારા કુવાઓ ચાર્જ થાય અને અમને પાણી મળી રહે એ હેતુથી અમે એમનો વિરોધ કરેલો છે.
મારું નામ ભીમજીભાઈ નરસિંહભાઈ કોરાટ. મામલતદારને અમે ઓફિસે ગયા, મામલતદારની આવ્યા અહીંયા સ્થળ તપાસ કરવા આવ્યા. પછી જેસીબી વાળા, ખટારા વાળા, બધા ટ્રેક્ટર વાળા બધા હાજર હતા. તો મામલતદારે હું અમને કીધું, સાહેબને કીધું આ શું થાય? તો કે મારામાં ન આવે. તો કેનામાં આવે? અમે ગયા હતા ત્યાં કે સાહેબને કેવા જ મામલતદારે ઓફિસે અમે પચાસ જણા ગયા ત્યાં, ખેડૂત બધા પચાસ જણા ત્યાં ગયા.
ખેડૂત બધા ગયા.
તો સાહેબે સાહેબ આવ્યા તપાસ કરવા. જેસીબી વાળાને કે જવા દો, ટ્રેક્ટર વાળાને કે જવા દો, અમારામાં ન આવે મને કે પાછો. મામલતદાર આવ્યા હતા અને એનો જેટલા દી જેસીબી આવેલું ને ટ્રેક્ટર, મામલતદારનો માણસ ડેઈલી સર્વિસ સવારમાંથી રાજકોટ અપડાઉન કરે, ડેઈલી સર્વિસ અહીં આટો મારવા આવતો.
કુવો વાડી ભીમભાઈ છે.
આ વાડી મારી છે, આપણે ઊભા ઈ જ સ્થળ.
આ બે વર્ષથી અમને હેરાન કરે છે બધા. આવીને ઓલા લખીને વહી જાય, સાહેબમાંથી મોકલે ને એટલે અહીંયા ઓલા શું કે રિપોર્ટ કરવા આવ્યા છે. રિપોર્ટ કરવા દસ વાર રિપોર્ટ થાય. આના કોર્ટ વાળા એમ કે અમે ઓલું કરી જાવ, લખી જાય, જોઈ જાય, ફોટા પાડી જાય છે ને વહી જાય છે. સિંચાઈ વિભાગની જમીન કહેવાય ને આ ખરાબો એટલે સરકારશ્રીની જમીન કહેવાય. પારો છે, કાઢીઓ છે, ડેમમાં મોજૂદ પાણી ભર્યું છે, બાજુમાં કૂવો છે, એ કાંઈ દેખતા જ નથી. એક ટકો નથી જોતા. અધિકારી આવે ને એટલે અધિકારીને મિલી ભગત છે, આવીને લખીને વહી જાય. આ દોઢ વર્ષ ત્યાં ચાલે છે આ બધું. કલેક્ટરને કરી છે અરજી, અમે કલેક્ટર આગળ ગયા હતા, બધું કમ્પ્લીટ અમારું કરેલ છે. અમારી આખી ફાઇલ છે, આખી આટલી બધી, કેટલી જાડામાં જાડી આટલી ફાઇલ કરી છે. એની આગળ એક ખડીકેલ દસ્તાવેજ છે, કોઈ બોલાવતા નથી. કલેક્ટરે ઓર્ડર કર્યો તો મામલતદારને બધા અહીંયા આવજો, સરપંચને મંત્રીને બધાને બધું કરી વહી ગયા. એ ભાનુબેન કે તપાસ ચાલે જ છે, અહીંયા મત દેવા આવી હતી, મત જોઈ છે, પછી ક્યાં તપાસ ચાલુ છે. કેટલા બે બે વર્ષ તપાસ ચાલુ રહી?